નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, થોડા દિવસથી સમગ્ર ગુજરાતમાં સુરતનો એક શખ્સ જેનું નામ ચિરાગ ગોટી છે તે ખૂબ સમાચારોમાં છે. સમાચાર પત્રોના પાના ભરી ભરીને આવે છે, ન્યૂઝ ચેનલ તેના સમાચારો બતા બતાવે છે, સોશિયલ મીડિયામાં પણ તેનું સામ્રાજ્ય છવાયેલું છે. આ ચિરાગ ગોટી એ સુરતના કતારગામ વિસ્તારમાં કદાચ રહે છે અને ત્યાં તે એક માથાભારે અને ગુંડા જેવા માણસની છાપ ધરાવે છે. તેના એક પછી એક વિડીયો આવી રહ્યા છે જેમાં તે કોઈને સુવડાવીને માર મારે છે, કોઈને લાફા મારે છે, ક્યાંક તે હાથમાં પિસ્તોલ બતાવે છે. અવનવા કેસો હવે તેમની સામે આવી રહ્યા છે અને સમાચાર માધ્યમો તેના આતંકની કથા ગાથા સતત વર્ણવી રહ્યા છે. તો અહીં પ્રશ્ન આપણે એ પૂછવો છે કે શું ચિરાગ ગોટી વાસ્તવિક ગુંડો છે કે ચિરાગ ગોટી નામનો આ શખ્સ ગુજરાતમાં એકમાત્ર અસામાજિક તત્વ છે? આ બે પ્રશ્નો ખૂબ મહત્વના છે. ચિરાગ ગોટી નામના શખ્સને આટલા લેવલ સુધી પહોંચાડવા પાછળ કોણ વ્યક્તિ હોય? કારણ કે જો તંત્રનો સહયોગ ના હોય, પોલીસ તંત્રનો કે સરકારી તંત્રનો સહયોગ ન હોય અને રાજકીય પીઠબળ ના હોય તો કોઈ પણ વ્યક્તિ ગુંડો બની શકે નહીં. એટલે સત્તાની સાથેની સાંઠ ગાંઠના પરિણામે જ કોઈ વ્યક્તિ ગુંડો બને છે. આ કાંઈ જૂનો સમય નથી કે અહીંયા બારવટિયા કે ડાકુઓ કોઈ ગુનો કરીને જંગલમાં છુપાઈ જાય. તો આધુનિક યુગ છે, સાંજે પકડાઈ જાય. પરંતુ પકડવા માટેની દાનત હોવી જોઈએ. ગળાની અંદર મોટા ભોરિંગની જેમ ખેસ નાખીને ફરતા આવા તત્વો ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક રાજકીય પક્ષના આશ્રિત હોય છે, જેનાથી સરકારી તંત્ર ડરે છે. કોઈ સરકારી અધિકારી કે કર્મચારી પાસે એટલી તાકાત હોતી નથી કે આવા તત્વોની સામે ફરિયાદ પણ લખે, તો તેમની બદલી થઈ જાય, તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવે. તેઓ પોતે ભયના માહોલ નીચે જીવે છે. તાજેતરમાં હમણાં આપણે જોયું, અમદાવાદની અંદર, અમદાવાદ જ છે કદાચ, એક પોલીસ કર્મીને એક શખ્સ બેફામ ગાળો આપી રહ્યો છે, કારણ કે તેણે તેની રેડ સિગ્નલ પર ગાડી રોકી. આટલો મદ છે, આટલો ઘમંડ છે.
પોલીસ કર્મચારીઓ ઉપર હાથ ઉપાડવામાં આવે છે અને પોલીસ કર્મચારીઓ એક રમકડા જેવા બની ગયા છે. અને જ્યારે જ્યારે આવા કોઈ ગુંડાના કરતૂત ઉજાગર થાય છે ત્યારે થોડા સમયની અંદર જ હોરિંગની જેમ ગળામાં ખેસ પહેરેલો તેનો ફોટો પણ વાયરલ થઈ જાય છે. નેતાઓ મંચ પરથી ચમરબંધીને છોડવામાં નહીં આવે, અસામાજિક તત્વોને ભરી પીવામાં આવશે, કોઈને ડરવાની જરૂર નથી તેવી સુફિયાણી વાતો કરે છે અને તેમની પાછળ બેઠેલો શખ્સ ગામ આખાને ડરાવતો ફરે છે. આ કડવી વાસ્તવિકતા છે. આ ચિરાગ ગોટી એક નથી, ગામડે ગામડે શહેરે શહેરમાં આવા ચિરાગ ગોટીઓ ભરેલા પડેલા છે. ક્યાંક ને ક્યાંક જમીન માફિયા, ભૂ માફિયા હોય, કોઈની જમીનો ખાલી કરાવવાની હોય, ક્યાંક બુટલેગરો હોય, ક્યાંક ડ્રગ્સનો ધંધો કરતા હોય. આ બધું કરવા માટે ભયનું સામ્રાજ્ય ઊભું કરવું પડે અને ભયનું સામ્રાજ્ય ઊભું કરવા માટે ગુંડા બનવું પડે અને ગુંડા બનવા માટે કોઈને કોઈ રાજકીય પક્ષનો ઓથ જોઈએ, નહીં તો સાંજે તમે જેલમાં ઘૂસી જાઓ. આ તો આધુનિક યુગ છે. તમારી એક કરતૂત આવે અને અત્યારના કાયદા પણ ઘણા કડક છે, પણ અમલવારી ક્યારે થાય? એક આ આ તો જાહેરમાં આવેલા મારામારી કરતા વ્યક્તિને આપણે ગુંડો કહીએ, પરંતુ થોડા સમય પહેલાં અમરેલીના એક વિદ્યાસભા નામના શૈક્ષણિક સંકુલની અંદર વિદ્યાર્થીનીઓ સાથે જે છેડતી પ્રકરણ થયેલું તેમાં ફરિયાદ તો ના થઈ, કોઈની પૂછપરછ પણ ના થઈ. તો આ અસામાજિક કામ નથી? તેમને કોણ છાવરે છે? તેમને છાવરે છે કોણ? તેમની ફરિયાદ કેમ નથી લેવાતી? હજુ આજના સમાચાર છે. આજ વિદ્યાસભાની અંદર એક વિદ્યાર્થી, દસમા ધોરણના વિદ્યાર્થી, દસમું ખૂબ મજબૂત પાયાનો વિષય છે. દસમું ધોરણ એ વિદ્યાર્થીના વ્યક્તિત્વ વિકાસ માટે પાયાનું કામ કરે છે. તેવા દસમા ધોરણના વિદ્યાર્થી સાથે ચાર વિદ્યાર્થીઓએ રેગિંગ કરેલું છે, તો શું પરિણામ આવ્યું? તેની પણ ફરિયાદ લેવાની નથી. પછી ઉહાપોહ થાય, કોઈ ગુંડો બની જાય અને ખૂબ ઉહાપોહ થાય ત્યારે તમે દેખાડવા માટેની કાર્યવાહી કરો છો. પરંતુ આ ગુંડા ઉછેર કેન્દ્ર જો આપણે વિશેષ રીતે જાણવું હોય તો તેના માટે સંજય દત્તનું વાસ્તવ પિક્ચર જોવું પડે. વાસ્તવિક રીતે ગુંડાઓ કોણ છે? રાજકીય લોકો પોતાની અનુકૂળતા મુજબના ગુંડાઓનું સર્જન કરે છે પછી જ્યારે એમ લાગે કે હવે આ ગુંડો થોડોક આપણને ભારે માંડ્યો છે પડવા, લોકોમાં આ ગુંડાને કારણે આપણી સામે નારાજગી થાય છે, આપણને મત નહીં મળે, ત્યારે તે જ નેતાઓ તે ગુંડાને રસ્તામાંથી હટાવી દે છે અને બીજા કોઈ ગુંડાનું નવું સર્જન કરે છે. આ સાંઠ -ગાંઠ છે. આ ગાંઠ કેન્સરની ગાંઠ જેવી છે અને આના માટે આ સાંઠ ગાંઠને તોડવા માટે, આ ગુંડા ઉછેર કેન્દ્રોને, અસામાજિક પ્રવૃત્તિઓને બંધ કરવા માટે યોગી જેવા સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરની જરૂર પડે, જે ઝીરો ટોલરન્સની નીતિ વાસ્તવમાં કરી દેખાવે, નહીં કે માત્ર ભાષણોમાં કરી બતાવે. આપણે જોઈએ છીએ કે કોઈ ગુનો આચરે તો તેમને બિફોર ને આફ્ટર ને તેવા વિડીયો પોલીસ મૂકે, તે લંગડાતા ચાલે. ક્યારેક ક્યારેક પોલીસ કર્મીઓ તેમને કાનમાં લંગડા ચાલવાની સૂચના પણ આપતા જોવા મળે, મીડિયાની નજરમાં આવી જાય કે હવે ભાઈ તું થોડો કેમેરા આવી ગયા છે, થોડો લંગડો ચાલ, કે અમે તને માર્યો છે. આવી આવા આવા નાટક કરે. હવે એ અંદર શું નહીં કરતા હોય. અને દરેક ગુંડાની પાછળ, આ એક કડવી હકીકત છે અને ગુજરાતનો દરેક નાગરિક જાણે છે કે દરેક ગુંડાની પાછળ રાજકીય પીઠબળ હોય છે. નહીં તો કોઈ ગુંડો ક્યારેય ગુંડો ન બની શકે. નાનો એવો ગુનો કરે અને પોલીસ તેને બરાબર સર્વિસ કરી નાખે એટલે વાત પૂરી થઈ જાય. પરંતુ જેલની અંદર ફાઇવ સ્ટાર હોટલો જેવી સવલતો ભોગવતા અને આવા ગુંડાગીરીના વિડીયો પણ બનાવે છે આ લોકો. એ વિડીયોના આધારે એક ભયનો માહોલ ઊભો કરે કે હું કેટલો ખતરનાક ગુંડો છું, એટલે બીજા લોકો એમનેમ ડરીને તેમને સરેન્ડર થઈ જાય. ગુજરાત ક્રમશઃ ધીમે ધીમે યુપી અને બિહારના રસ્તે ચાલી રહ્યું છે. યુપીની અંદર યોગીના સપાટા સામે મોટા ભાગના ગુંડાઓ ભોં ભીતર થઈ ગયા છે કાં તો નષ્ટ થઈ ગયા છે અને છે એટલા જેલમાં છે. છતાં પણ હજુ ત્યાં જો કોઈ માથું ઉચકે તો તેમને વિશેષ રીતે તેમની સારવાર કરવામાં આવે છે. જ્યારે અહીંયા અહીંયા કોઈ ઉહાપોહ થાય, ફરિયાદ નથી લેવાતી. આપણે અમરેલીનો દાખલો આપ્યો, તપાસની વાત તો દૂર થઈ, પૂછપરછ નથી થતી, ફરિયાદ નથી લેવાતી. એક પ્રકારના ગુંડાઓ નથી, સફેદ પોશ ગુંડાઓ પણ છે જે કોઈની જમીનો પર કબજો કરી લે છે, જેઓ દારૂનો મોટો વેપાર ચલાવે છે. તેમના માર્ગમાં જો તમે અવરોધ બનો તો તે તમને ઉડાવી દે છે. કોઈ પણ હોય, વ્યાજખોરીનો ધંધો શેના પર ચાલે? વ્યાજખોરીનો ધંધો ડરના માહોલ પર ચાલે, કારણ કે જે લોકો પૈસા લેવા ગયા છે તે મજબૂરીમાં ગયા છે.
દેવાવાળાને પણ ખબર છે કે આ મજબૂરીમાં આવ્યો છે, આ ટાઈમે પાછા આપી શકશે નહીં, તો તેણે ભયનો માહોલ રાખવો પડે, એટલે તે વ્યક્તિને તે પીડા આપે. હવે જે વસ્તુ ગેરકાયદેસર છે તે આટલી જોરશોરથી ધમધમતી હોય તો તેની પાછળ ક્યાંક ને ક્યાંક તંત્રની મીઠી નજર હોય, આ સિવાય આ શક્ય જ નથી. એટલે વાસ્તવની અંદર વાસ્તવ પિક્ચર પણ જોઈ લેવાની જરૂર છે અને વાસ્તવની અંદર વાસ્તવિકતા એ છે કે વાસ્તવિક ગુંડાઓ જ અલગ છે. આ તો માત્ર મોરા છે. આમની પાછળ બેઠેલા જે તેમને છાવરે છે, જેઓ તેમને કાયદા કાનૂનથી બચાવે છે, તેવા લોકોને આપણે ઓળખવાની જરૂર છે અને તેમને નશ્યત કરવામાં આવશે તો જ ગુંડાગીરી નાબૂદ થશે. બાકી આ એક ચિરાગ ગોટીને અત્યારે તેમની સામે પોલીસ કાર્યવાહી થશે તો થોડા દિવસની અંદર જે તે તેમના આકાએ બીજો ચિરાગ ગોટી શોધી જ લીધો હશે અને તે તેમનું કામ મંડશે કરવા. તે સિવાય આ ઘટનાઓ ક્યારેય શક્ય જ બનતી નથી. આવી રીતે બેફામ કોઈને માર મારતા હોય અને આટલા આટલા વર્ષોથી આવા કૃત્યો કરતા જતા હોય અને તેમને કોઈ આંગળી ના અડાડે તે વાત આજના સમયમાં શક્ય નથી. રાજકીય પીઠબળ વગર અને તંત્રની સાંઠ -ગાંઠ વગર આવા આવી રીતની ગુંડાગીરી ક્યારેય શક્ય નથી. આ આપણે સૌએ સમજી લેવાની જરૂર છે. જય હિન્દ, જય ભારત.